પોરબંદરના જમીન મકાન સાથે જોડાયેલા વેપારીઓ તથા બ્રોકરો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મહાનગરપાલિકાના કેટલાક ચાર્જમાં થતા વધારાને મુલતવી રાખવા અંગે રજૂઆત કરી છે. porbandar શહેરમાં જમીન મકાનના લે વેચ અને બાંધકામ સાથે જોડાયેલા નાના વેપારીઓ, બિલ્ડરો અને લેતી દેતી કરવામાં મધ્યસ્થી કરતા બ્રોકરોએ મનપાના કમિશનરને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે તેમનો આ વ્યવસાય આમ પણ ઘણા વખતથી મંદીનો માર સહન કરી રહ્યો છે. એક તરફ બાંધકામ પરવાનગીઓ ઓનલાઈન થવાથી લેવેચ ઓછી થયેલ છે, તેમજ બીજી તરફ સરકારી જંત્રીના દરના ભારણ વધી રહ્યા છે. આ સંજોગોમાં જ અહીંયા porbandar નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થવાથી જુદા જુદા ટેક્સ વધારવામાં આવતા મુશ્કેલીઓમાં વધારો થાય છે. મહાનગરપાલિકામાંથી આકારણી ફોર્મની નકલોના રૂપિયા 20 વસૂલ કરવામાં આવે છે, તેમાં નવો ચાર્જ રૂપિયા 500 નક્કી કરવામાં આવે છે તથા મિલકતના હાઉસ ટેક્સ, નામ ટ્રાન્સફર ફી, રહેણાંક મિલકતમાં દસ્તાવેજની કિંમતના અડધો ટકો તથા કોમર્શિયલ મિલકતમાં દસ્તાવેજની કિંમતના 1% જેવો ભારે વધારો થઈ રહ્યો છે.
નિલેશ શાંતિભાઈ રૂગાણી, પોરબંદરમાં બિલ્ડર્સ તરીકેનો વ્યવસાય કરું છું. હાલમાં અત્યારે તમામ એસ્ટેટ બ્રોકર, જમીનના ધંધાર્થીઓ અને જે બાંધકામમાં બિલ્ડર તરીકે કામ કરે છે તે લોકો આજે કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. મારો મુખ્ય વિષય છે કે અત્યારે જે મંજૂરી ઓનલાઈનથી આપવાની પ્રોસેસ ચાલુ હતી એ હમણાં મહાનગરપાલિકા બન્યા પછી બંધ કરવામાં આવી છે અને એમ કહેવામાં આવે કે 6-8 મહિના પછી આ પ્રોસેસ ચાલુ થશે. 2 દિવસ પહેલા એક રજૂઆતના આધારે એ લોકોએ કીધું કે જૂની જેને અરજી કરેલી છે તે અરજી અમે ઓફલાઈન આપીશું. અત્યારે જે લોકો નવા બાંધકામ કરવા છે, જેને નવી મંજૂરી જોઈએ છે, એ અત્યારે ઓનલાઈનની પ્રોસેસ પણ બંધ છે. તો વહેલામાં વહેલી તકે આ ઓનલાઈનની પ્રોસેસ પણ ચાલુ કરવામાં આવે, જેથી અહીંના પોરબંદરનો એટલો બધો મંદીનો સમય ચાલે છે છેલ્લા 10 વર્ષ થયા કે લોકો મૃતપ્રાય અવસ્થામાં છે, તો એમાં આવા આકરા નિયમો અને આવા આકરા જે સરકારી તંત્ર દ્વારા જે નિર્ણયો લેવામાં આવે છે તેમાં થોડીક પ્રજાને રાહત મળે તેવી અપેક્ષા છે.
મારું નામ અમિત નાથાલાલ ખોડા. અમો એસ્ટેટ બ્રોકર, બાંધકામ વેપારીઓ બધા, બિલ્ડર એસોસિએશન તથા આર્કિટેક્ટ વેપારી ભાઈઓ બધા અમે porbandar મહાનગરપાલિકામાં અત્રે કમિશનર સાહેબને આવેદનપત્ર દેવામાં આવ્યા છીએ અમે, કારણ કે પોરબંદરમાં હાલમાં જાહેર થયેલ મહાનગરપાલિકાના અશક્ય ભાવ વધારાનો જે માર આપેલ છે તેનું આવેદનપત્ર દેવા આવ્યા છે. કારણ કે અત્યારના porbandar જ્યારે નગરપાલિકા હતી ત્યારે નામ ટ્રાન્સફરના ફી, ઘરનું તમે કોઈ પણ મકાન લ્યો તો 1000 રૂપિયા ફી હતી અને કોમર્શિયલ કોઈ પણ મિલકત લ્યો તો એની 2000 રૂપિયા ફી હતી. પછી તમે ગમે તે ભાવનું દસ્તાવેજ કર્યું હોય પણ 2000 અને 1000 ફી હતી. તો હવે મહાનગરપાલિકા જાહેર થઈ છે તો રેસિડેન્સ તમે કોઈ પણ મકાન લ્યો તો એનો દસ્તાવેજ ઉપર અડધો ટકો ફી લેવામાં આવે, જાહેર કરેલ છે 23/1થી. અને કોમર્શિયલ તમે કોઈ પણ મિલકત લ્યો તો પેલા એનો ચાર્જ હતો 1000 રૂપિયા, તો હવે એનો દસ્તાવેજ ઉપર 1 ટકો લેવામાં 23/1થી જાહેર કરેલ છે. તો આજ તમે 30 લાખની મિલકત લ્યો, દુકાન કે તમે કોમર્શિયલ, તો એના 30,000 રૂપિયા નામ ટ્રાન્સફરના ભરવાના. અને કોઈ પણ રહેણાંક મકાન લ્યો તો એના 30 લાખના 15,000 રૂપિયા ભરવાનો. તો આજ સૌનો સાથ, મોદી સાહેબ એમ કહે કે સૌનો સાથ સૌનો વિકાસ, એની બદલે આ તો ઉથમું થયું છે પોરબંદરમાં કે સૌનો સાથ સૌનો વિનાશ, બરાબર છે? તો આજ મોદી સાહેબનો કંઈક તો તમે સુવાક્યનો તમે અમે ખરા અર્થમાં તમે એનું પાલન કરો. porbandar અત્યારના મરણ પથારીએ પડ્યું છે, તો પોરબંદરને હાવ મારી નાખોમાં અમે બધા ભાઈઓ બેરોજગાર થઈ ગયા છીએ, તો આનો અમને ન્યાય આપો. જ્યારે પણ નગરપાલિકામાં કાઉન્સિલર ભાઈઓ મત લેવા આવે છે તો અત્યારના કાઉન્સિલર ભાઈઓ પણ આમાં અમને સાથ સહકાર દેવાની બદલે કોઈ કેમ બોલતું નથી, એટલી મારી કાઉન્સિલર ભાઈઓને વિનંતી છે. મેળાનું જ્યારે જાહેરાત હોય, મેળો થવાનો હોય ત્યારે મોટી મોટી જાહેરાતો કરે છે, તો આજ પબ્લિકને તો તમે પબ્લિક જ તમને ચૂંટ્યા છે, તો પબ્લિકને કોઈ પણ કાઉન્સિલરો આમાં ભેગા થઈ ને આમાં સાથ સહકાર દેવો જોઈએ. એ લોકોને કોઈ પણ ખરડો પાસ કરવો હોય તો કમિટી પાસ કરી દે તો ચાલે, તો આમાં કમિટીએ આમાં વિરોધ તો કરવો જોઈએ ને કે આ વધારો આપ્યો છે તો આ પબ્લિક ખમી શકે એમ છે ને. પેલા પણ નગરપાલિકા હતી ત્યારે મહાનગરપાલિકાથી પણ વધારે ભાવ હતા નામ ટ્રાન્સફરમાં. રાજકોટમાં 250 રૂપિયા નામ ટ્રાન્સફર ફી છે દુકાનની, કોમર્શિયલની, અને રહેણાંકની 850 રૂપિયા ફી છે. એમાં પાણી વેરો પણ આવી જાય કે એનો પણ નામ ટ્રાન્સફર થઈ જાય છે. તો આ આપણે ખરેખર મારે હું આજ ધારાસભ્ય શ્રી પાસે પણ જવાનો છું અને કમિશનર સાહેબ પાસે હું આવ્યો છું કે આનો અમને ન્યાય આપો. આ પોરબંદરમાં દસ્તાવેજમાં નામ ટ્રાન્સફર કરવા કોઈ આવતા નથી, બધા બોન્ડ રાઇટરોને ન્યા, વકીલોને ન્યા અત્યારના નામ ટ્રાન્સફરના થપ્પા પડ્યા છે. કોઈ આજ આ ભાવ વધારાના હિસાબે નામ ટ્રાન્સફર કરવા આવી નથી શક્યા. આ રામ રાજ્ય કરવું છે કે રાવણ રાજ્ય કરવું છે, મને એ ખબર નથી પડતી. તો આજે અમને ન્યાય આપો ને તમારે આજ અમે કમિશનર સરને અમે હાથ જોડી વિનંતી ને આવેદન પત્ર આપ્યું છે બસ. ને મીડિયાને પણ હું આ મીડિયા મારફત હું આ બધાને હું જાણ કરું છું કે આમાં પોરબંદરની પબ્લિક જાગો અને કમિશનર સાહેબને આવેદન પત્ર બધા આપો. ને આ મારી વાત ખોટી હોય તો આમાં મને મારી અરજી ખાલસા કરજો, બાકી આમાં અમને ન્યાય આપો.
એક તરફ મંદીનો માર વેઠી રહેલા રિયલ એસ્ટેટ બિઝનેસ પર એક પછી એક મુશ્કેલીઓ વધતી જતા વ્યવસાય મરણ પથારીએ પહોંચે તેવી ભીતિ રહેલી છે. આથી આ વધારાનો મુલતવી રાખવા રજૂઆતમાં જણાવ્યું છે.